નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સબકે રામ ઓન ઇન્સ્ટાગ્રામ સપ્તરંગી કળા સ્પર્ધા 2024નું આયોજન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી સંસ્કૃતિ સેલ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે શ્રી કમલમ ગાંધીનગર ખાતે વિવિધ કળા ક્ષેત્રે વિજેતાઓને સ્મૃતિ ચિહ્ન તેમજ પ્રમાણપત્ર આપવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રિશા શાહ, કે જે Vadodara માં અડુક્યો દડુક્યો ગરબા મહોત્સવમાં મેઇન સિંગર છે, તેઓને ગીત સંગીત વિભાગમાં Gujarat માંથી તૃતીય નંબર અને Vadodara શહેરમાંથી પ્રથમ નંબર પ્રાપ્ત થયેલ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે Vadodara ના પ્રમુખ શ્રી ડોક્ટર વિજયભાઈ શાહ દ્વારા પણ પ્રિશા શાહનું સન્માન કરી ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
हो जन्म जन्म की खोज बताए, राम से चल के राम पे आए, प्रेम कोई हम और न जाने, राम से रूठे राम से माने, राम से आने करुण कहानी। एक है चंदन एक है पानी, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम। हरि अनंत हरि कथा अनंता, कहहि सुनहि बहु विधि सब संता। राम लखन धन जो कोई लाए, जीवन भर रामायण गाए। मंगल भवन अमंगल हारे, द्रवहु सुदशरथ अजिर बिहारी। राम सिया राम सिया राम जय जय राम, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. બધા મારી સાથે બોલો. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. હવે મને એક વાત કહો, જો આખા વિશ્વમાં Gujarat ને ડિસ્ક્રાઇબ કરવાનું આવે તો આપણે કેવી રીતે કરીશું? હે લાંબો ડગલો મૂછો વાગડી શેર બાગડી રાતે, અરે બોલ બોલ તો દોડી દોડી છેલ છબીલો ગુજરાતી, તન છોટું પણ મન મોટું છે ખભે વંદી જાતે, અરે ભલે લાગતો ભોળો હું છેલ છબીલો ગુજરાતી, ભાઈ છેલ છબીલો ગુજરાતી. હે કંઠે રૂપનું હાલરડું ને આંખે મનનો ભાર, કંઠે રૂપનું હાલરડું ને આંખે મનનો ભાર, ઘૂંઘટમાં જો બંદી ચોરા ઝાંઝરનો ઝણકાર, અરે લાંબો છેડો છાયનો, લાંબો છેડો છાયનો ને કચરો ભારો ભાર, કટક કદમની ચાલ ચાલતી જો ગુજરી નાર, અરે ભાઈ જો ગુજરી નાર. હે લાંબો ડગલો મૂછો વાગડી શેરે પાઘડી રાતે, અરે બોલ બોલ તો દોડી દોડી છેલ છબીલો ગુજરાતી, તન છોટું મન મન મોટું છે ખબેરે બંદી જાતે, અરે ભલે લાગતો ભોળો હું છેલ છબીલો ગુજરાતી, ભાઈ છેલ છબીલો ગુજરાતી. હે કંઠે રૂપનું હાલરડું ને આંખે મનનો ભાર, કંઠે રૂપનું હાલરડું ને આંખે મનનો ભાર, ઘૂંઘટમાં જો બંદી ચોરા ઝાંઝરનો ઝણકાર, અરે લાંબો છેડો છાયનો, લાંબો છેડો છાયનો ને કચરો ભારો ભાર, ખટક કદમની ચાલ ચાલતી જો ગુજરી નાર, અરે ભાઈ જો ગુજરી નાર, અરે ભાઈ જો ગુજરી નાર, અરે ભાઈ જો ગુજરી નાર. Thank you. હવે મારી સાથે બોલો સબ, અબકી બાર, અબકી બાર, જય જય ગરવી Gujarat. હું છેલ્લા 7 વર્ષથી આ બધા કાર્યક્રમ કરી રહી છું. મારો પહેલો સ્ટેજ શો 2017માં કલ્યાણ પ્રસાદમાં મેં આપેલો. પછી આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો Vadodara માં રોડ શો હતો, ત્યારે પણ મેં કાર્યક્રમ એટલે મેં પરફોર્મન્સ આપેલું. પછી 2018માં મેં ગાંધીનગર ગૃહમાં મેં જે Vadodara માં છે ત્યારે મેં પરફોર્મન્સ મેં આપેલું. પછી હમણાં ભારતીય જનતા પાર્ટીના સાંસ્કૃતિક સેલ દ્વારા આયોજિત સપ્તરંગી કળા સ્પર્ધામાં મેં આખા Gujarat માં મેં તૃતીય સ્થાન પ્રાપ્ત કરેલું અને આખા Vadodara માં મેં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલું. એ મેં ગાંધીનગર શ્રી કમલમ, જે ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે, તે મેં પરફોર્મન્સમાં આપેલો 2024માં.
સાથે આપના પરિવારનો પણ સપોર્ટ છે, શું કહેશો?
હા, મારા પરિવારનો મારો ખૂબ ખૂબ બહુ જ સપોર્ટ છે. હું મારું જેટલું પણ આ ફળ છે હું મારા પરિવારને આપું છું અને મારું જે મહેનત છે એ એમને એનું જ મારું ફળ આપું છું. અને આ બધા માટે હું મારા ગુરુ શ્રી વિનોદ ભવરિયાને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું એમનો.
Vadodara સંસ્કારી નગરીને શું કહેશો આપ? શું મેસેજ આપશો આપની દ્વારા?
કે મહેનત કરતા રહો, આગળ વધતા રહો. આપણે Vadodara ને કલાનગરી પણ કહે છે, એટલે કલાના દરેક ક્ષેત્રમાં આગળ વધતા રહો તમે લોકો. નાના બાળકોના ગરબા જે આખા Vadodara માં વખણાય છે, અડુક્યો દડુક્યો ગરબા મહોત્સવમાં હું છેલ્લા 2 વર્ષથી મુખ્ય ગાયિકા તરીકે હું સૂર આપી રહી છું.